અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આનંદ-કરમસદ યાત્રાનું સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ભવ્ય સ્વાગત નીકળશે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી યુનિટી માર્ચના ભાગરૂપે વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી.
જી, નેક્સ્ટ. પદયાત્રા પૂર્વે કરવાની પ્રવૃત્તિ તો સાફ સફાઈ, સુશોભન, રસ્તાની મરામત છે, ભીત સૂત્રો છે, પ્રભાત ફેરી.
મોટાભાગે એમાં આપણ સહમત થશો, પણ એ યાદી આપણે ઓલરેડી ફાઇનલાઇઝ કરી છે.
નેક્સ્ટ. ભોજન કમિટી છે, એ પણ આયોજન કરવામાં આવેલું.
સરદાર પટેલ સાહેબના જે 150મી જન્મજયંતિના સેલિબ્રેશનના નિમિત્તે જે યુનિટી માર્ચ કરમસદથી એકતાનગર સુધી જનાર છે, આના જે વડોદરા શહેરમાં જ્યારે પ્રસારિત થાય તે દરમિયાન જે વિસ્તૃત કાર્યક્રમ અંગેનું ચર્ચા આજના કાર્યક્રમમાં બેઠકમાં થયું છે. શહેર પોલીસ તરફથી આ 2 દિવસના આ કાર્યક્રમ દરમિયાન જ્યારે વડોદરા શહેરમાંથી આ યાત્રા પ્રસારિત થાય છે ત્યારે આપણે ટ્રાફિક ફેસિલિટેશન, સુરક્ષા અંગેની કાર્યવાહી અને સાથે સાથે સમગ્ર કાર્યક્રમમાં પોલીસ વિભાગ તરફથી રાષ્ટ્રીય પર્વ તરીકે આના પાર્ટિસિપેટ પણ કરવા માટે પોલીસ અને અન્ય ઓક્સિલરી ફોર્સીસના ટીમો પણ તૈનાત કરીને આના એક્ટિવ પાર્ટિસિપેશન અંગે પણ પ્લાનિંગ કરીને ઇમ્પ્લિમેન્ટ કરીશું. Thank you.
ખાસ કયા પ્રકારનું જે આપણે વ્યવસ્થા?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા તેમના એક વક્તવ્યમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે દેશના નાગરિકો પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે તે દેશ ચોક્કસ સુંદર અને સફળ ભવિષ્યનું નિર્માણ કરી શકે છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનથી સમગ્ર દેશમાં આજે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, તો સાથે સાથે એક રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કરમસદથી લઈ અને કેવડિયા જનાર છે. ત્યારે વડોદરા શહેર અને જિલ્લો આમાંથી જ્યારે 150 જેટલા પદયાત્રીઓ જે આ રાષ્ટ્રીય પદયાત્રામાં શરૂઆતથી પદયાત્રી તરીકે આવી રહ્યા છે, ત્યારે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પોઈન્ટ ઉપર એમના સ્વાગત, સન્માન અને વિવિધ સાંસ્કૃતિક અને એવા આયોજનોના સંદર્ભમાં બેઠક હતી. તો સાથે સાથે યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહજી આવી શકે તેવી શક્યતા પણ છે, તેવા મેસેજ પણ આવ્યા છે. ત્યારે એમની ઉપસ્થિતિમાં પણ એક ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થનાર છે. અનેકવિધ આયોજનો થશે, વિવિધ સ્પર્ધાઓના આયોજનો કરવામાં આવ્યા છે, તો અલગ અલગ શેરી નાટકો અને વિવિધ આયોજનો થકી સમગ્ર વડોદરા શહેર જિલ્લામાં લોકોને શ્રી સરદાર સાહેબના જીવનની ઝાંખી મળે, સાથે સમગ્ર શહેર અને જિલ્લાના નાગરિકો પણ એમાં જોડાઈ શકે તે માટેના અનેકવિધ આયોજનો કરવામાં આવ્યા છે. તે સંદર્ભની આજરોજ કલેક્ટર કચેરી ખાતે બેઠક કરવામાં આવી હતી, જેમાં કલેક્ટર શ્રી અનિલભાઈ ધામેલિયાજી, પોલીસ કમિશનર શ્રી સાથે શહેર અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી, પ્રદેશમાંથી આવેલી ભારતીય જનતા પાર્ટીની પ્રદેશમાંથી આવેલી ટીમ, વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. આ સમિતિઓ પછી તે રૂટ હોય કે પછી બીજા કોઈ પણ અન્ય આયોજનો હોય, દરેકે દરેક માટે અલગ અલગ સમિતિઓની રચના કરવામાં આવી છે, જે થકી સમગ્ર કાર્યક્રમનું આયોજન સુચારુ અને સુંદર સંચાલન કરી શકાય તે માટે આ મિટિંગ આજરોજ કરવામાં આવી હતી. આભાર.